જો બગા છોડી જાય શેઠા મારા ગજ નહીં વાગે તમારા, બાકી ગમે ત્યારે ગમે તેના ગોબા પડી જાય, બરોબર? મને ખબર નહીં. ચમન કંપનીમાં શેર માર્કેટમાં પૈસા લગાયા હતા અને કમાઈ ગયા અને પચાસ કરોડ રૂપિયાના રોલેક્સ લઈ લીધી, બીજું કોઈ નહીં યાર, સમજ્યો? બબાલ કરવાની તાતી નહીં, તું તારો ભાવ બોલ. આપણે પારકા ઘેર જઈને બબાલ નહીં કરતા, તારા મોઢા પર પૈસા મારવાના થાય.
ये चेन कहाँ से लाया? असली है क्या नकली है?
अबे असली है, और ये रोलेक्स भी असली है। ये चमन मार्केट है ना, चमन, उसमें शेयर लगाया था और कमा गया तो ये सब ला दी।
हाँ।
બાકી આપણો તો બે નંબરના ધંધા જ છે, બહુ પૈસા પડે જમીનમાં, બહુ દાટે અને તને એવું હોય ને તો એક એડ્રેસ આલું, ઈ કન જઈને ખોજજે, પૈસા ની આગળ છે. અને મારા જોડે તો એટલા પડે ને કે આમ ખબર જ નહીં, માં આપવાને નહીં ખબર કે મને નહીં ખબર કેટલા રૂપિયા પડે, બરોબર? જો ભાઈ, આપણે ભૂખ્યું રહેવાનું આવતું હ નહીં, અને આપણે ભૂખ્યું રહેવાનું જ નહીં. બિગ બોસ ના બાપની એ તાકાત નહીં કે આપણને રાશન ના હાલે. આપણે ફૂલ ખાવાનું છે, પૈસા આપણા જે લોટ છે.
चलो जपन भाई, हम खाना बनाने चलते हैं।
રસોડામાં કદી એન્ટર થયા નહીં, કદી થવાનું નહીં. મારી કાંગલી વાતો નહીં કરવાની. તાર પૈસા બોલ, હું તને ચેક આલ દઉં. અને ખાવાનું બનાવવાનું દાળ ઢોકળી ખાવી હે?
હેડો.
તું યાર હું નહીં બનાવવાનું, લે તને ચેક આલું, પૈસા બોલ, કેટલા બોલ?
પચાસ હજાર.
પચાસ હજાર લે રેખા હેડ. બિગ બોસ, તમે મોઢું બંધ કરવાના પૈસા કેટલા લેશો? અને લેશો ચેકમાં લેશો કેશમાં લેશો? તો તમે મને આલતા ફાવે, વહીવટ કરતા ફાવે. અને બીજું કોઈ નહીં, તમે બોલી બોલી મારું માથું દુખાડ્યું.